સમગ્ર ગુજરાતની શાન સમા જૂનાગઢના ઉપરકોટ કિલ્લો સવાણી કંપનીને લઈને વિવાદમાં આવ્યો. આ કંપનીને સરકારે કિલ્લાનું જાળવણીનું કામ સોંપ્યું છે, પરંતુ કંપનીએ કિલ્લાને બનાવી દીધું કમાણીનું સાધન અને તે પણ ગેરકાયદેસર રીતે. હવે તેને પુરાતત્વ વિભાગે નોટિસ ફટકારી છે. ગુજરાત સરકારની જે મુખ્ય અને અતિ પૌરાણિક મિલકતો છે તેમાં જૂનાગઢના ઉપરકોટ કિલ્લાની પણ ગણતરી થઈ રહી છે. ત્યારે ઉપરકોટ કિલ્લાને રક્ષિત સ્મારકની વ્યાખ્યામાં છે, ત્યારે રક્ષિત સ્મારકમાં કોઈ પણ પ્રકારના ફેરફારો કરવાની કાયદામાં જોગવાઈ નથી. ત્યારે ઉપરકોટના આ કિલ્લો રિસ્ટોરેશનનું કામ સરકારે સવાણી હેરિટેજ કન્વર્ઝેશન નામની કંપનીને સોંપ્યું હતું. ત્યારે આ કામ પૂરું થયા બાદ હવે તેનું સંચાલન પણ આ જ કંપનીને સોંપી દેવામાં આવ્યું છે. ત્યારે કંપની દ્વારા કિલ્લાની અંદર કમાણીના અનેક ધંધાઓ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં food zone, game zone, prewedding shooting, cycling track, આ ઉપરાંત અનેક પ્રકારની ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે દુકાનો બનાવી નાખવામાં આવી છે. ત્યારે આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર પંકજ શર્મા સાથે વાત કરતા તેમણે સ્પષ્ટ જણાવ્યું કે કિલ્લાની અંદર રક્ષિત સ્મારક હોવાથી કોઈ પણ પ્રકારની આવી એક્ટિવિટી થઈ શકે નહીં. આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે, ત્યારે તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ત્યારે રાજકોટની ઘટના બાદ જૂનાગઢના તંત્રે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે ઉપરકોટના કિલ્લામાં ગેરકાયદેસર ગેમ ઝોન ધમધમી રહ્યું હતું અને તેને તંત્રએ સીલ મારી દીધું છે. ત્યારે રક્ષિત સ્મારકમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે તે ખૂબ જ ગંભીર બાબત ગણાય છે. ત્યારે આ સમગ્ર મામલે જૂનાગઢના જાણીતા ધારાશાસ્ત્રીએ જણાવ્યું હતું કે રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરવા માટેની કાયદામાં સ્પષ્ટ મનાઈ છે. રક્ષિત સ્મારક હોય તેની આસપાસ પણ બાંધકામમાં ફેરફાર કરવા હોય તો તેના ખૂબ જ આકરા અને કડક નિયમો છે. ત્યારે હાલમાં કિલ્લામાં આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે.
કિરીટ સંઘવી, એડવોકેટ, Junagadh. આજરોજ એવું જાણવા મળ્યું કે જુનાગઢમાં જે રક્ષિત સ્મારક છે ઉપરકોટ, એ વિસ્તારનું મેન્ટેનન્સ સવાણી હેરિટેજ કરીને કંપની છે એ કરે છે. મેન્ટેનન્સ અને રિનોવેશન, પહેલાં રિનોવેશન કર્યું અને મેં અત્યારે મેન્ટેનન્સ કરે છે. પણ એમાં એક એવી ચોંકાવનારી વાત તો જણાય કે એમાં ગેમ ઝોન, ફૂડ ઝોન વગેરે એક પ્રકારના બાંધકામો કરીને દુકાનો શરૂ કરી દેવા માટેની તજવીજ ચાલે છે અને અમુક દુકાનો શરૂ થઈ ગઈ અને એમાં ગેમ ઝોન પણ શરૂ થયેલું છે. તો આ સંજોગોમાં આજે ઉપરકોટ છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act 1965. આ કાયદાની જોગવાઈ એટલી કડક છે કે એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો રક્ષિત સ્મારકની અંદર એટલે કે ઉપરકોટની અંદર કોઈ પણ પ્રકારે દુકાનો થઈ શકે જ નહીં અને જો કરવાની હોય તો સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકારની મંજૂરી ખૂબ જ જરૂરી છે. અહીંના આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જુનાગઢમાં પણ એની બ્રાન્ચ છે, એની મંજૂરી પણ લેવામાં આવી નથી એવું જાણવા મળ્યું છે અને રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવી નથી. તો આ સંજોગોમાં જ્યારે રાજકોટની આપણે ઘટના જોઈએ ગેમ ઝોનની, તો આમાં તો કોઈ પણ પ્રકારનું લાયસન્સનો તો પ્રશ્ન જ નથી. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ ફૂડ ઝોન ચાલુ કરે છે, ગેમ ઝોન ચાલુ કરે છે, અન્ય પ્રકારના બાંધકામો થઈ રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી. તો આ સંપૂર્ણપણે ગેરકાનૂની છે ને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ, કારણ કે આમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના થાય તેના માટે જવાબદાર કોણ? જો કોઈ લાયસન્સ લીધું હોય તો આપણે લાયસન્સિંગ ઓથોરિટીને પકડીએ. આમાં તો કોઈ પ્રશ્ન એવો છે કે આમાં કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી, પરવાનગી નથી અને સંપૂર્ણપણે મારી દ્રષ્ટિએ કાયદાની જોગવાઈઓ જોઈતા સંપૂર્ણપણે ગેરકાનૂની રીતે આ થઈ રહ્યું છે. અને રાજ્ય સરકારે, કલેક્ટરશ્રીએ, કારણ કે આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટનો કલેક્ટરનો પણ અંકુશ છે, કલેક્ટરશ્રીએ પણ તાત્કાલિક અટકાવવું જોઈએ.
ઉપરકોટના કિલ્લાની અંદર અનેક ધંધાઓ શરૂ કરવાથી સવાણી હેરિટેજ કન્ઝર્વેશન કંપની દર માસે લાખો રૂપિયાની કમાણી કરી રહી છે, ત્યારે આ કમાણીમાંથી એક પણ રૂપિયો સવાણી કંપની દ્વારા સરકારને ચૂકવવામાં આવતો નથી. સવાણી કંપનીના જૂનાગઢ સ્થિત ઉપરકોટ કિલ્લો સંભાળતા મેનેજર દાવો કરે છે કે અમારી કંપનીને આવી તમામ પ્રવૃત્તિઓ કરવા માટેની ટુરિઝમ વિભાગે છૂટ આપી દીધી છે. ત્યારે સવાલ એ થાય છે કે કિલ્લાની સંપૂર્ણ જવાબદારી મુખ્યત્વે પુરાતત્વ વિભાગની છે. ત્યારે સાંભળો શું કહે છે સવાણી કંપનીના જવાબદાર મેનેજર.
ઉપરકોટ કિલ્લામાં અત્યારે ટુરિસ્ટ માટે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે, જેમ કે ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે એ અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. હા, ગેમ ઝોન એક નાનકડું ગેમ ઝોન છે, જેમાં જેમ કે એર હોકી છે અને પેલી જે ટીવી ઉપર ગેમ ચાલે એવી ગેમ્સ છે, પણ એની જે ફોર્મલ જે પરમિશન હોવી જોઈએ, જે ભાઈ ચલાવતા હતા એમની પાસે હાલમાં નથી, તો ટેમ્પરરી સીલ મારેલી છે Junagadh મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેનું પ્રોસેસ ચાલી રહ્યું છે. જે બી મંજૂરી આવી જશે તેવી આશા છે કે તરત પછી એ પાછું રાબેતા મુજબ સ્ટાર્ટ થઈ જશે. બર્ડ પાર્કમાં એવું છે કે એક સમજો કે જ્યારે ટુરિસ્ટ ફરતો હોય તો મોટા મોટા પાંજરા, એમાં ફોરેસ્ટ ખાતાના રૂલ પ્રમાણે જે બર્ડ્સ મૂકી શકાય એ બર્ડ્સ મૂકવાની એક પ્રયાસ ચાલી રહ્યો છે, પણ એની મંજૂરી હજુ ઇન પ્રોસેસ છે. તો જ્યારે પણ મંજૂરી આવી જશે ત્યારે બહુ સારી શક્યતા છે કે બર્ડ પાર્ક પણ લોકો અહીંયા આવીને જોઈ શકશે અને Junagadh અને સૌરાષ્ટ્ર માટે આ એક નવું નજરાણું બની શકે.
ઘણી બધી વખત એવું થતું હોય છે કે ઘણા બધા લોકોને અમુક વસ્તુમાં જે વર્ડ્સ આપણે સાંભળીએ અને સમજીએ, થોડુંક સમજ નો દરેકનો એંગલ પોતાનો અલગ અલગ હોય છે. તો રક્ષિત સ્મારક છે, વાત 100% સાચી છે, પણ જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ બધી લેખિત એગ્રીમેન્ટ પ્રમાણે જ ચાલી રહી છે ઉપરકોટ કિલ્લાની અંદર જૂનાગઢ.
ત્યારે સવાણી હેરિટેજ કન્ઝર્વેશન કંપનીએ કિલ્લાને પોતાની માલિકીનો સમજી અને કે વેપારીઓ સાથે ધંધા કરવા માટેના એગ્રીમેન્ટો પણ કરી નાખવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દે પુરાતત્વ વિભાગ તમામ પ્રવૃત્તિઓને ગેરકાયદેસર ગણે છે અને કંપની પોતે તમામ મંજૂરી હોવાનો દાવો કરે છે. ત્યારે આ અંગે તપાસ થાય તો જ સત્ય બહાર આવે અને રક્ષિત સ્મારક ગણાતા ઉપરકોટ કિલ્લામાં ખરા અર્થમાં નિયમોનું પાલન થાય છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે.